જય માતાજી મિત્રો, તમારી જોડે બાઇક છે અને એની અંદર મેન સ્ટેન્ડ ખરાબ થઈ જાય તો તમે ઘરે મેન સ્ટેન્ડ કેવી રીતે નાખી શકો છો? તો મિત્રો, આ મેન સ્ટેન્ડ નાખવા માટે તમારે વેલ્ડિંગ વાળા જોડે જવું પડે છે અને કપાઈને મેન સ્ટેન્ડ નાખવું પડે છે. પણ આપણી જોડે આસાન ટ્રીક છે કે તમે ઘરે મેન સ્ટેન્ડ આસાનીથી નાખી શકો છો અને વગર પૈસે. તો સૌથી પહેલાં શું કરવાનું છે આપણે કે મેન સ્ટેન્ડ નાખવા આપણે સાયલેન્સર ખોલવાનું છે. જો તમારી જો હીરોની બાઇક હોય, હોન્ડાની બાઇક હોય તો તમે આ ઘરે નાખી શકો છો. પણ BS6 ગાડી છે એની અંદર ગેરેજ પર જઈને નાખવું પડે છે. પણ જો જૂની ગાડી છે તો તમે મેન સ્ટેન્ડ ઘરે નાખી શકો છો આસાનીથી. તો સૌથી પહેલાં આપણે આનું સાયલેન્સર ખોલી દઈએ, પછી આગળનો પ્રોસેસ કહું. તો સાયલેન્સર ખોલવા માટે 10નું ટી જોઈશે આગળ અને 12નું ટી જોઈશે, તો આવું પાણું જોઈશે. તો ફટાફટ આપણે સાયલેન્સર ખોલી નાખીએ. આપણે સાયલેન્સર કાઢી નાખ્યું છે. હવે તમારે આવી એક્સલ લેવાની છે જે આની અંદર જાય. મિત્રો, આની અંદર એક્સલ જાય એવી લેવાની છે. આની અંદર એક્સલ જાય એવી લેવાની છે. જો મિત્રો, આની અંદર એક્સલ જાય છે. હવે એક્સલ આની અંદર ગાળી દઈશું અને એક જમ્પર પાઇપ લઈશું. એક આવી પાઇપ, તમારી જો લોખંડની પાઇપ હશે તે ચાલશે. આ એક્સલ આખી અંદર નથી જવા દેવાની, આના લેવલમાં રાખવાની છે. તો જો મિત્રો, તો આપણે એક્સલ ગાળી દીધી છે. હવે જમ્પર પાઇપ લઈશું, જમ્પર પાઇપ અંદર મૂકીશું. હવે શું કરીશું કે જોરથી પગ મારીશું, પગમાં વાગે નહીં રીતે મારશું. જો મિત્રો, આ રીતના તૂટી જશે એક્સલ, બરાબર? એક્સલ અંદર છે, જે આનું ડિસ્ટન્સ છે એ તૂટી જશે. તો હવે શું કરીશું, એક્સલ પાછી કાઢી લઈશું, ફ્રી હશે તો. અને આ કાઢી દઈશું અને આ કાઢી દઈશું, અને એ પાછી જે ક્વાર્ટર પિન છે એ પણ આપણે કાઢી દઈશું. પછી તમને બતાવું કે કેવી રીતના કાઢવાનું મેચ છે. આ ક્વાર્ટર પિન છે, આપણે આ પિન કાઢી લઈશું. જોઈ ગયા છે. મોટી છીની લેવાની છે આવી, ન તો તમારી જોડે મોટી એક્સલ હશે તો પણ ચાલશે. હવે શું કરવાનું છે, આ બાજુ જે ચેચીસનો ભાગ છે અંદરનો, એની પર મૂકીને આ રીતે ઠોકવાનું છે, જેથી કરીને ચેચીસ થોડી બહાર નીકળશે. થોડીક બહાર નીકળે. હવે આપણે આ બાજુ પેલી બાજુ જતા રહીશું, તે આ બાજુ આ ભાગ થોડો બહાર કાઢીશું.
તો જુઓ મિત્રો, આ સ્ટેન્ડ બહાર નીકળી ગયું. હવે આપણે શું કરીશું, જે આ બહાર કાઢી દીધું ભાગ એ અંદર પાછું થોડો ઠોકીશું મીડિયમ. પેલી બાજુનો પણ ભાગ આપણે જેવો હતો એવો કરી દઈશું. હવે આની અંદર જે આ એક્સેલ છે, જે આ ગારો ફસાયેલો છે મેન, એ આપણે બહાર કાઢી દઈશું. તો આપણે મેન સ્ટેન્ડ કાઢી નાખ્યું છે. આવી રીતના આસાનીથી મેન સ્ટેન્ડ નીકળી જશે. વેલ્ડિંગ વાળાને ત્યાં જવાની જરૂર નહીં પડે અને કાપવાની પણ જરૂર નહીં પડે. તો આપણે આ મેન સ્ટેન્ડ નાખી દઈએ. તમે મેન સ્ટેન્ડ લાવ્યા છો તો એની જોડે પિન, ક્વાર્ટર પિન બધું જ આવતું હશે. એક વખત આપણે મેન સ્ટેન્ડ અંદર લગાવીને જોઈ લઈશું. આ ગેપ છે, બરાબર. હવે શું કરશું કે આપણે આની અંદર ઓઇલ મૂકી દઈશું, જેથી કરીને ચપલું ફ્રી રહે. આ મેન સ્ટેન્ડ લાગી ગયું, બરાબર. હવે આપણે શું કરીશું કે થોડી એક્સલ આ બાજુ જે આપણે પોરું કર્યું હતું એને મારીશું, એટલે કે છીની આની પર મારીશું, જે આપણે પોરું કર્યું હતું એ ચેચીસ, એટલે થોડું અંદર રહ્યું. હવે પેલી બાજુ પણ એવું જ કરીશું આપણે. મારે તો મિત્રો, આપણે ક્વાર્ટર પિન પાછી નાખી દઈશું. જો ક્વાર્ટર પિન મેન સ્ટેન્ડમાંથી ના નીકળે તો તમે તાર પણ મારી શકો છો.
આવી રીતના ઘરે મેન સ્ટેન્ડ નાખી શકો છો. તો તમારી જોડે આવા પાના હોવા જોઈએ, જેથી કરીને તમે મેન સ્ટેન્ડ નાખી શકો છો. તો મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.